સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 7:30 ને આજ હું પણ મોડી મોડી ઉઠી. આજ કઈ બહુ ઉતામળ નથી. ફૂલગર ગયા બકાલો લેવા રાણાવાવ ને કેતા ગયા કે 10:30 કે 11 વાગે આવજો ને તે ટિફિન, સાય ને દૂધ ને બધું દઈ જાયજો. નીતિન પણ આખડી ઉઠ્યો, એક ને બીજી ભીં દોવા બેઠો ને સાંજે ગમાણુંમાં નેણ કરતા ભૂલી ગયા હતા ફૂલગર. તો જો ત્રણ ચાર ભીહું તમે નાખી દીધું ને તમને એમ થાય કે ઓઢણું કેમ ખંભે હે, તો ઓઢણું એમાં જાઉં હું મગોટું ભરવા ને ઢારિયાના વાહિદા નાખવાના બાકી હે. બે દી થયાની કઈ અડપ થતી નથી વાહિદા નાખવાની. બપોર પછી કામતા હોય ને કામ હું હોય, હંજવારી હોય, ભાણા હોય. પછી કાલે જો ઘી ગરમ કર્યું, કાંક રાણાવાવ કે ક્યાંક દેવાનું હતું, એટલે લુગડા લતા હોય ધોવાના, એટલે ધારિયાના વાહિદા ને એવું બધું ભૂલાઈ જાય. આ બે દી થયા જ ભૂલાય, નકર તો કાયમ હું નાખી દઉં. તો બે ભીહું હજી નીણ બાકી છે ને, તો એને હું નીણ કરી દઉં ને બીજા બધાને તો નખાઈ ગયું. ને પછી પેલા વાહિદા નાખી દઉં. વાહિદા નાખી દઉં ને તો ઢોર દોવાય ને બધા ગમાણે આવી જાય, એટલે પછી ઉપાધિ ને પછી બારોબાર ને વાહિદા રહીએ. હજી તો વાહિદા ને એમાં ઢગલા પડ્યા બધે. જો મિત્રો, તમે જોઈ શકો છો, નીતિન ભીહું દોવે. હજી આ ત્રીજી ભીં દોવા બેઠો, હજી ત્રણ બાકી છે. હાલો, ભરાઈ ગયું મગોટું. શેડા શિયારે ફેરા કરી અને લઈ લો. બધાય નખાઈ ગયું. છેલ્લે બે ભીહું ને બાકી હતું, એને થોડુંક ઓછું ભાગમાં આવ્યું, નકર ત્રણ ફેરા કર્યા હતા. ઠાવકી ભારી મોટી મોટી તૈયા તો બધાયને માન પૂરું થાય. બધી મગોટું લઈને આવું ને તો આમળા મોસે બધી એના. પછી નાખી દઉં વાહિદા. વાહિદા નાખી લે ને તાતા નીતિન ભીહું દોઈ લે. આજે જ ભૂલાઈ ગયું, નકર તો કાયમ બધાયને નેણ થઈ જાય. જા આને થોડું છે, સપટી એક જ પડ્યું, એટલે કે થાય કરા કરા જેવડી ભીહું ને. હાલ હવે લઈ લઈ તગારો, નાખી દે વાહિદા. આ વાહિદા ઢારિયાના હું નાખી લઈશ ને પછી તો મને કૃષ્ણા નખાઈ છે. હાલો, હવે તગારું લઈ લીધું હાથમાં. હવે કેમેરો કરીએ બંધ. કેમેરો અને વાહિંદા બે ભેગું ન થાય. હારું હાલો, આવી જાઓ, મળ્યું પાછા.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા 8:30 હું કયું ઉઠી તા ગઈ હતી, તો ભૂખ લાગી ને ખાધી હતી, હું ખાઈ લીધું.
ને મારા પપ્પા ગયા હરાજીમાં બકાલું લેવા, ત્યાંથી સીધા વહી જાહે વકાલે બકાલું લેવા, બકાલું વેચવા દુકાઈને બોડી. ને આજ હું નથી ગઈ. આજ છે ને લગભગ પાકું ન કહું, લગભગ છે ને મારે એક ખરની પણ ભૂહાનું પ્રમોશન કરવાનું છે ને, તો એ લગભગ મુલાકાત લેવા આવવાના છે મારી ઘેર. એટલે આજ ઈને સારું થઈને હું નથી ગઈ. હવે હું થાય, આવે કે ન આવે કઈ નક્કી નથી બહુ. એક ઠેકાણે જવા નતા તે જે કે ટાઈમ જડી ગયો તો આવ્યું, બરોબર. બાકી ઘરું ઘેર રહેવાનું બાનું તો જડી ગયું મિત્રો. આવે ન આવે વાત તો નોખી છે.
અલગ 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 જ છે.
હા,
એ વાત અલગ જ છે.
હા, દેવલી વાહિદા રાખે, મને નીંદર આવે.
હજી હુઈ હુઈ ધરાણી નથી. અટાણ સુધી તો છોકરી નીંદર કરી હતી.
એ માતાજી.
જે અહીંથી બધાને મોકરા કરી દીધા ને તે બધા ધોળે ધોળે હા હા ઠેકાણે વી ગયા ગમાય.
અટાણ હું નાસ્તો
નીતિન અહીંથી મોકરા કરતો ગયો ને હું બધીને કડિયું નાખતી ગઈ. ધારિયાના વાહિંદા થઈ ગયા.
શાબાશ શાબાશ, નાનું તોય નાગનું બસું હો.
હરખી રીજે હો, હવારના પોરમાં મસ્તી કરતી.
મળી એક વાત કહું, માઇક તો બંધ છે.
હરખી રીજે એમ કહો. હા, હા, શું બોલે હકીકત કે ચાલુ છે ખટાડી ની. અટાણમાં હવારના પોરમાં મસ્તી કરતી ની, બરોબર? હું તને કહી દઉં ને, ઠામનો ઢગલો પડ્યો ને ઈ તું કે કઈ, અને હું આ વાહિંદાના ઢગલા નાખી દઉં બરોબર ના ધારિયાના નખાઈ ગયા.
ઓકે, હાલો તો આવજો આવજો.
એ આવજો. હા,
ચાલો મિત્રો, વાગવામાં વાગ્યા કેટલા વાગ્યા એ મને ખબર કઈ છે નહીં, બરોબર ને માં?
બરાબર છે.
વાગવામાં વાગ્યા કેટલા વાગ્યા એ મને કઈ ખબર છે નહીં.
10 10 થઈ ગયા.
મને ખબર છે કે મારે કામ ધંધો કરવો, બીજી કઈ મને ખબર છે નહીં. દેવલી જોઈ લ્યો, દેવલી રોટલીઓ કરો રહી
ધંધો કરો, ધંધો ધંધો કરો.
ને હું જાઉં રીંગણા ઉતારવા. એ ગીતા, નહીં નહીં, એમ કે કોક દી ઘેર રહી કે દુકાને દુકાને પડી રહેતી. મેં કીધું નહીં હો ભાઈ, આપણે ઘેર નથી રહેવું, કામ ધંધો કરીએ અમને કરવા દ્યો તમે. હું આવી છું રીંગણા ઉતારવા, જોઈએ કેવા છે રીંગણીમાં. ના દેખાય તો ઠાક, હવે વાંધો નથી, જોઈ લ્યો. એવડા એવડા રીંગણા, કામ કરવું? આવ ઝીંગા ઝીંગા છે, આને તો કઈ નહીં થાય એવડે એવડે રીંગણા. ભગવાન, બીજી રીંગણીમાં જવું પડીએ પસવાડે જોવા. હાલો તો હવે હું ઉતારી લઉં, બરોબર? જોઈએ મિત્રો, એટલા રીંગણા જડ્યા મને, કુણા કુણા કુણા. જોજો એમાં થઈ રહ્યા એટલા.
હા, બે બટેટા નાખી દીજે. બટેટા નાખી દીજે.
ઠાકા
સવારે ઉઠીને રીંગણા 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 ને રીંગણા
રીંગણા, અમારે તો દુકાને રીંગણા જ વેચવાના.
આ રીંગણા, સવારે ઉઠીને રીંગણા. બીજી વાત ખોટી.
કામ કરું, રીંગણા તો કબરાવ્યા હાવ. આ બાપુ હારું રોટલી બનાવું મિત્રો, પડવારી જેવું. પડવારી રોટલી બનાવીને તો કૂણી માખણ જેવી રેવી એવી.
હાલો તો મેં બનાવ્યું રીંગણાનું બટાટાનું શાક, મારી માએ રોટલી કરી લીધી. નીતિન દૂધના બુંગિયા ભરે કોથરિયું, મારી માં સાહની કોથરિયું ભરે. નીતિન છે ને કાંટે તોરીને દૂધના બુંગિયા ઓલા ભરે હો, કઈ વધુ કે થોડું કઈ એ રીતના નહીં, my patch કાંટામાં તોરીને જ માપ કરવાનું. જોઈ લ્યો, આપણો સ્પેશિયલ કાંટો હે ઘીનો ઈ. નીતિનનું કામ પૂરું થઈ ગયું, મારી માં થોડીક વાહે રહી ગઈ, સ્પીડ કરી તો એ. મારું શાક બરી જાહે ભાઈ તમારી વાહે. જોઈ લ્યો, મસ્તનું શાક કરીએ બેહી ગયું મિત્રો. હાલો તો આપણે વિડીયો બંધ કરી દઈએ, નકર હાવ બરી જાય હો હવે. હાલો મિત્રો, ઢોરને મકાઈ નાખે મારા પપ્પા નહીં પણ નીતિન ને મારી મા બે. જોઈ લ્યો, મારી મા માથે ચડીને નાખતી જાય, નીતિન અહીંથી દેતો જાય હેઠોથી. જોઈ લ્યો, હવારના પોરમાં નાસ્તા કર્યા તો એ એ જ કરે. ખાવા માંડો માટીયું બધાય. હા, ગરમ થામાં તું. બસ, શાંતિ શાંતિ કપડી જા, ઠંડી પડી જા. લે, જોઈ લેજો, આ રીતના જ બાંધણું હાલતું હોય બધાય તબેલા વાળા.
હાલો, હું આવતી રહી ગામમાંથી, અમાર જય આવ્યો તો અમાર હહરાને તેડવા, તો હું જઈ ફેરી આવતી રહી ગામમાંથી. હો, બકાલો વેચીને આવતા રહ્યા. ને અમારે છે ને બનાવવાના છે રાયતા મરચા, તો રાયતા મરચાનું છે ને કઈ મુહૂર્ત આવતું નથી ને, તો મેં કીધું આ બનાવી નાખું, નકર પાછા બગડી જાય. અને પોપિયો ખાવાનું મુહૂર્ત નથી આવતું. જ્યાં હાંજે બધા ભેગા થાય ને જ્યાં પોપિયાનું કઈ કે પોપિયો મોરીએ તો એમ કે અમારે વ્યારું બગડે. કૃષ્ણાને કીધું કે હાલ ને આપણે બે મા દીકરી ખાઈ લઈએ પોપિયો, અને પછી આમાં ફ્રીજમાં મૂકી દઉં, જેને ખાવો એ ખાહે ને ન ખાઈ <laughs> મઈ જાય ક્યાંથી ખીચડી. હાલો બધાય પોપીઓ ખાવા. મારે જા એક ખાઈ લઈ હું તો બીજો પાકવાની તૈયારી થઈ ગઈ, એમાંય ગલ પડી ગયા. સુધારી નાખો કૃષ્ણા.
ના, થંબનેલ રાખવી જોહે ને.
ઠીક, ફોટો પાડવાનો છે કા? હાલો તો ફોટો પાડી લ્યો હરખો. એ કિસ્સો હાવ ટાઢો બોર જેવો છે હો રૂપારો. અને આમાં છે ને મસાલા ઘટે, મસાલા મિત્રો હજી. આમાં જો શું કહેવાય, વરિયાળી ઘટે.
તું બોલી નાખી.
થોડુંક એટલે મીઠા આવી જાય.
પછી ધાણા ને કુરિયા ઘટે ઈ અમારે નથી નાખવા, વરિયાળી ને એવું ઘટે. નીતિન ગયો, સીધ ગયો નીતિન કૃષ્ણ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, હા, તો સરપ્રાઈઝ લેવા ગયો. તો છે ને મેં નીતિનને ફોન કરીને કીધું કે ભાઈ વરિયાળી લેતો આવી છે ને, આ મસાલાની પડીકી લઈ આવ્યો ત્યાર, આ કૃષ્ણા લઈ આવી કા કાલે. તો હવે આ એક પડીકી નાખી દેવું ને થોડીક વરિયાળી નાખી તો સુગંધ સારો આવે ને, કા ખાવાની મજા આવે ને. આ રાયતા મરસા દહીં ને ભારી મજા આવે ઓ, ઉને ઉનો રોટલો ને આ બધું તૈયાર કરીને હું કા મરસા મોલ ને તો નીતિન આખડી આવતો રે પોપિયો ખાઈ લઈ કા આખડી નીતિન આવતો રહી. અને ઘડી ફૂકવા તો જોઈએ ને મીઠામાં ને હળદરમાં ને બધું નાખીને. હાલ ને ભાઈ પાડીને ફોટો વેલો ખાઈ લઈ.
વાતું તાડું કાઢ.
એ વાતું વાતું થઈ ગયો હવે પૂર્યું મિત્રો. હવે આ રાયતા કરીને તઈ પાછી હું વાતું કરી તમને.
ઈ હવે ભર્યું કર, સરપ્રાઈઝ આવે તઈ.
સરપ્રાઈઝ આવે તઈ. હાલો તો મિત્રો પોપિયો ખાઈ લઈ અમે. એમાં શું છે કે 2-3 દી થયો ફ્રીજમાં હાવ પડ્યો હતી હાવ.
આવજો.
હા આવજો બધા, હાલો પોપિયો ખાવા.
તો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો કેવા મસ્ત લાગીએ છે આપણે. મન તો જોવાના હરામ આવે જો મામા હામું હા બીજી રીતના જ હવે નજર કરીને. તો આ સરપ્રાઈઝ હતું મિત્રો આપણું, જોઈ લ્યો તમે. નીતિન ને આમાં આમાં હા અંદરથી એવડો શોખ હતો આનો કે તમે વાત જ પૂછો. લેવરાવ નાખ્યું આપણે, જોઈ લ્યો. શાર્પ કટર હે, શાર્પ કટર. ઢોરનો કૂસો હવે કટિંગ કરીને આપણે નાખવાનો છે, બગાડ નહીં થાય આમાં હવે કૂસાનો, કોઈ વેસ્ટ નહીં જાય કૂસો, બધો કૂસો કામ લાગી જાય. કા ભૂરી તું જોવે ત્યાં ઊભી ઊભી. એટલે આપણું કટર આવી ગયું છે, જોઈ શકો છો તમે. આ સરપ્રાઈઝ હતું તમારા માટે. તમને લાગ્યું કે ન લાગ્યું સરપ્રાઈઝ? અમને તો લાગે ને, કારણ એ છે કે એક જાતનો આમ દાગીનો કહેવાય આપણો, આ હું ઢોરનું કરતા હોય ને એટલે કામ.
હા
અલે માઇક પર માઇક.
હું ફટાફટ ગઈ ને તે તારી
બંધ છે હવે ભાઈ.
હું ફટાફટ ગઈ ને
હજી બંધ છે.
એ ખોટાડી દીધા. મને કાયમ હવારી આડા આવે વાહિદા એટલે ગાય ગાજો આ ઓઢણી હતી ત્યાં બાંધલ છે માથે. મરચા હુકવી ને ગઈ તી, હળદર ને મીઠું નાખી અને 25 મિનિટ રહેવા દીધા.
નવા કટરની ખુશીમાં મીઠાઈ.
એ મરચાની મીઠાઈ ક્યાંય ન હોય.
હાથમાં લઈ લે.
એ હુકાવા દે.
તને મારા ગળાના હમ છે.
તારા ગળાના હમ કઈ મરચા ખવાતા હે?
એક એક મીઠા હોય આ ગેસ સભી મીઠા હોય. એક તારા બટકું તા ભરી યાર તું. હું પછી રેસ લગાડી હો તારા એટલે પાણીપુરી મારી જાય તો ખાવું પડી ગયા.
પાણીપુરી મને નો ભાવે.
તો કીવા લગાડી રેસ બોલ.
કીવાય નહીં, મને પાણીપુરી નો ભાવે.
મીઠા મરચા રાત ગાલવા.
એ હોટલમાં તાર બાપ બરખી.
અડાડી દીધો.
જો આને 25 મિનિટ હુકવી દીધા, હળદર મીઠું ભેરવીને પછી આને ટવલમાંથી હુકવી દીધા, પાણી બધું હુકાઈ ગયું, મસાલો વઘાર નાખ્યો. નીતિન લઈ આવ્યો વરિયાળી, બે પડીકા લઈ આવ્યો વરિયાળીના, એક પડીકું મેં કૂટડી નાખ્યું અને આમાં માંડવીનું તેલ અને કેમ ગયો મસાલો વહી ગયું, પડીકું આર્યું. આમાં આવે વરિયાળી, કોક કોક દાણો હોય, આમાં બધું મીઠું ને બધું નાખેલું હોય એટલે કઈ એમાં જરૂર છે નહીં. તો હવે નાખી દઉં વરિયાળી અને આ બધું ઠરી ગયું તો હવે મરચાને નાખી દઉં. બની ગયા રાયતા. સ્યારે શેડા ભેરા કરી અને આને આપણે હોમી દઈએ. હાલો સ્વાહા, બની ગયા રાયતા. આપણે આમાં બીજું કઈ નાખવાનું થતું ને. હા, ને આ બે ઉડી ગયા હેઠાથી લઈ લઉં ને પછી ખાવાની મજા. કિસુવા જાહે ને ગામમાં તઈ યાદ રાખી. કાલ દુકાન બંધ કેમ છે?
કાલ મારે જવાનું છે ને.
આ દુકાન તો ચાલુ જ છે, દુકાન બંધ નહીં રહે એક કઈ દી. કોઈ ગામમાં વળી વિડીયો જોતા રહી કે દુકાન બંધ છે. હા, તારે જવું હોય તો જજે, તારી મરજી, તારી ઈચ્છાની વાત.
જરૂર પડે તો બાકી.
હાથી કઈ વાંધો ન જાતો. હવે તાર બાપને બધું ફાવી ગયું કામ.
મારા પપ્પાને
બની ગયા રાયતા, બની ગયા રાયતા.
હવે તા ખા.
એ કઈ ખાવાનું હોય ને આમાં મીઠું છે ને મેં નાખ્યું નતા, મસાલામાં મીઠું આવે એટલે આપણે નાખ્યું નથી. વળી ખારા થઈ જાય તો જાવું ક્યાં આમાં પછી.
તો આજનો વિડીયો
પૂરો કરો. ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને શેર કરજો ભાઈ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ કાલે પાછા બધાય. આવજો બધાય.